પોરબંદરની શ્રીમતી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા સ્કૂલનું ધોરણ બારનું અંગ્રેજી માધ્યમનું પરિણામ નેવું ટકા જેવું ખૂબ જ ઉત્તમ આવ્યું છે. આથી ઉત્તમ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને તેમના વાલીઓની હાજરીમાં જ બિરદાવવામાં આવ્યા હતા. રાજ્યના શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પોરબંદરની જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા શાળાનું અંગ્રેજી માધ્યમનું ધોરણ બારનું નેવું ટકા જેવું ઉત્તમ પરિણામ આવતા શાળામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના આચાર્ય ભાવનાબેન અટારા તેમજ શિક્ષકો દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ફૂલહાર પહેરાવી અને મીઠું મોઢું કરાવી અને સન્માન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દી માટેની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. વિગતવાર પરિણામની વાત કરીએ તો ધોરણ બારમાં એ વન ગ્રેડમાં એક વિદ્યાર્થી, એ ટુ ગ્રેડમાં તેર વિદ્યાર્થી, જ્યારે બી વન ગ્રેડમાં વીસ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. શાળામાં પ્રથમ ક્રમે બ્રિંદા ઠકરાર નવ્વાણું પોઈન્ટ બાવન પીઆર મેળવ્યા છે, જ્યારે ટોપ ટેનમાં અન્ય વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિવેક ડી સૌજાણી છન્નું પોઈન્ટ બોતેર પીઆર, વીઆર એચ પાઉ છન્નું પોઈન્ટ અગિયાર પીઆર, સાચી આર માંડલિયા પંચાણું પોઈન્ટ ચિમોતેર પીઆર, પ્રતિક આર યાદવ પંચાણું પોઈન્ટ બત્રીસ પીઆર, શ્રેયા એ થાનકી પંચાણું પોઈન્ટ અઢાર પીઆર, હરમસી પી લાખાણી પંચાણું પોઈન્ટ અઢાર પીઆર, ઈશા એન ખુદાઈ ત્રાણું પોઈન્ટ સોળ પીઆર, પાયલ ડી મોઢવાડિયા એકાણું પોઈન્ટ એકાણું પીઆર, મુસ્તફા રઝા એ દુફાનીએ એકાણું પોઈન્ટ બોતેર પીઆર અને ફાતેમા વાઈ દાંડિયાએ એકાણું પોઈન્ટ છત્રીસ પીઆર મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. શાળાના આચાર્ય ભાવનાબેન અટારાએ એવું જણાવ્યું હતું કે શિક્ષકોના પ્રયાસ અને વિદ્યાર્થીઓની તનતોડ મહેનત અને ટ્રસ્ટીઓના સતત માર્ગદર્શનના કારણે વધુ એક વખત શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી શ્રીમતી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા અંગ્રેજી માધ્યમ શાળા પોરબંદર જિલ્લામાં ઉત્કૃષ્ટ શૈક્ષણિક પરિણામ આપી રહી છે, જે પાછળ શાળાના સમર્થ પ્રિન્સિપાલ ભાવનાબેન અટારાનું પ્રભાવશાળી નેતૃત્વ જવાબદાર છે તથા શાળાકીય તમામ શૈક્ષણિક સ્ટાફની જહેમત. સંસ્થાના ઉત્કૃષ્ટ પરિણામ બદલ ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયા, જયશ્રીબેન ગોઢાણીયા, અર્જુનભાઈ મોઢવાડિયા, ભરતભાઈ વિશાણા, ડોક્ટર હિનાબેન ઓડેદરા તથા જાણીતા કેળવણીકાર ડોક્ટર એ આર ભરડા દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ એસએમટી જેવી જેમ્સ ઇંગ્લિશ મીડિયમનું કોમર્સ ડિપાર્ટમેન્ટનું પરિણામ જાહેર થયું છે, જે ઇંગ્લિશ મીડિયમમાં નેવું ટકા પરિણામ આવ્યું છે અને એમાં ઇંગ્લિશ મીડિયમમાં અમારી ટોપર વૃંદા ઠકરાર એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે અને એ ટુમાં તેર સ્ટુડન્ટ્સ આવેલ છે, જેની માટે ટ્રસ્ટીગણ ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા, અર્જુનભાઈ મોઢવાડિયા અને તમામ ટ્રસ્ટીગણે શુભેચ્છા પાઠવેલ છે. અને આ બધા એવા એ ગ્રેડ અને બી ગ્રેડના સ્ટુડન્ટ્સ કે જે આખું વર્ષ ખૂબ મહેનત કરી અને મહેનતનું ફળ એ લોકોને આજે મળ્યું છે. આખા વર્ષ દરમિયાન છોકરાઓ પાસે ખૂબ મહેનત કરાવીએ છીએ. પેપર્સ, છોકરાઓની પાછળ સ્ટાફ અને અમારા ટીચર્સ, કોર્ડિનેટર્સ આખું વર્ષ એ લોકોને સરખી રીતે ભણાવી, એ ભણાવવાનું રિવિઝન કરાવી અને કઈ રીતે પેપરમાં લખવું એ પ્રેક્ટિસ આપી અને જેથી કરીને પરિણામ અમે સારામાં સારું લઈ આવી શકીએ. Thank you.